થી આયા, બંબઈથી આયા, પરદેશથી આયા, ગમે ત્યાંથી આયા, ભાવ લઈને આયા ને તો મેલડી જવાબ આલશે.
હા માં.
ભલે હું બતાવું એટલું કરશો, પટેલ કરશે જવાબદારી.
હા હા હા, જવાબદારી.
હું તને શું કહું છું, મને કંઈ કહેતો ખરી કે જવાબ એટલે જવાબદારી એટલે તમે દેવ જાહેર કરીને લઈ જાઓ.
હા
તમારા જીવનમાં તમારા દીકરાને આજે દોઢ દોઢ બબે વર્ષથી બરાબર ચાલતું નથી મગજ, કંઈક વસ્તુની એને ખબર પડતી નથી, ચીડિયારું મગજ, લડ લડ કરે, બેહી રે, રો રો કરે, કોઈ જગ્યાએ એનું મન લાગતું નથી.
હા હા
હું તમને એમ કહું છું કે તારા દીકરાના જીવનમાં પરિવર્તન આવે તો એની જવાબદારી દેવને પૂજવાની કોની?
હા.
મને તને હું એમ તને કહું છું.
અમારી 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 માં, અમારી. એના દાદા ત્રણ વર્ષથી એની માટે એકટાણા કરે છે કે ચાલતો ને બોલતો. અમારી કુલદેવી ખોડિયાર માં છે.
તો દાદા ના આયા, દાદા ના આયા, દાદાએ ના આયા, પપ્પાએ ના આયા, એમણે મોકલી દીધા. હું તમને પ્રશ્ન કરું છું, બાપને ના પડી હોય, પટેલ પડી હોય ને બાપને, દાદાને તો કેટલી પડી હોય, પડી હોય ને.
હા
પણ મારો ભાવ કેવો છે કે જેટલું જલ્દી બતાવીશ એટલું પરિવર્તન આવશે. આપણી રફતાર એવી છે,
હા માં. હા હા
ઝપટ એવી ઝપટ. જો એક ટાણું બે ટાણું કશું જ નહીં થાય, કશું જ નહીં થાય, કશું જ નહીં થાય, કશું જ નહીં થાય.
હા માં.
હું તમને એમ કહું છું કે ત્રણ દીવા તમારે કરવા પડશે, કરશો?
હા
ખોડિયાલ બ્રહ્માણી, ખોડિયાલ બ્રહ્માણી અને હનુમાન દાદા.
હા માં. બ્રહ્માણી. હા માં.
જો એટલા કહું છું, અઘરું હોય તો કહું ને, નહીતર મારા શું કરી શકશો?
હા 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 માં.
પેલો તમારી ખોડિયાલમાંનો દીવો કરજો, બાજુમાં બ્રહ્માણી માતાજીનો દીવો કરજો.
કુળદેવી. હા માં.
ખોડિયાલમાંનો તમે તમારો દીવો તો કરો જ છો, પણ ભેટ સ્વરૂપે એક નાનું એ આટલું જ પચાસ કે સો રૂપિયાનું ત્રિશુલ નવું લાવજો, આટલું જ, આટલું જ નાનું.
હા માં.
અને એના પાંચ નાના નાના ચાંદલા કરીને જે મંદિર છે ખોડિયાલમાંનું, તમારા ઘરની અંદર એક રૂમની અંદર મંદિર છે, મંદિરની અંદર ફોટો છે, ફોટો છે, શ્રીફળ છે, શ્રીફળ છે, બે દીવા છે, બે દીવા છે, એ મારે લેવા ખાવા નથી, પણ નાનું ત્રિશુલ લાઈન ખોડિયાલમાંના પાંચ નાના નાના ચાંદલા કર અને સુખડી ધરાવજે, સુખડી બનાવજે અને ખોડિયાલમાંના મંદિરમાં અર્પણ કરી નાખ.
હા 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 માં. હા માં. હા માં. હા હા માં. હા માં.
ખોડિયાલમાંને અર્પણ કર અને ત્રણ દીવા કરજે.
હા માં. હા
પેલો ખોડિયાલમાંનો કરજે, બીજો બ્રહ્માણીનો કરજે, ને બ્રહ્માણીનો કર એટલે સુખડી ધરાવજે ને સફેદ કમળની એને ભેટ આલજે.
હા માં.
શું આપીશ?
સફેદ કમળની ભેટ.
દીવો કરજે ને સફેદ કમળનું બ્રહ્માણીને ભેટ આપજે. હનુમાનજીનો દીવો કર, અલગથી કરજે હનુમાનજીનો દીવો ને હનુમાનજીનો દીવો તારો પતિ કરે તો સૌથી સારું.
હા
પણ મારે તમને એક સલાહ છે કે તારો પતિ હનુમાનજીના ઉપવાસ કરે શનિવાર, તમે બધા મંગળવારના કરો, હનુમાનજીનો પાનિયારીએ દીવો કરાવજો, એક શ્રીફળ અને બે લાડવા એને ધરાવજો.
હા માં. હા હા હા.
લગાતાર છ મહિના કરજો. કેટલા?
છ મહિના.
લગાતાર છ મહિના કરજો દર શનિવારે.